એક સમયે દૂરના પહાડોની વચ્ચે ગાઢ જંગલોની છાયામાં એક નાનકડું ગામ વસેલું હતું. આ ગામમાં મંગલ નામનો એક કઠિયારો રહેતો હતો, જે તેની પ્રામાણિકતા અને સખત મહેનત માટે જાણીતો હતો. મંગલ એક ગરીબ પણ સંતુષ્ટ જીવન જીવતો હતો. તે તેની પત્ની રાધા અને તેની એકની એક પુત્રી મીના સાથે રહેતો હતો. મીનાની આંખોમાં આશાની ચમક હતી અને તેના હાસ્યમાં એક અદ્ભુત મીઠાશ હતી. મંગલ દરરોજ સવારે તેની જૂની કુવાડી લઈને જંગલમાં જતો અને સાંજે થાકેલો પણ ખુશ થઈને પાછો ફરતો. તે જાણતો હતો કે તેના પરિવારનું ભરણ પોષણ તેની મહેનત ઉપર નિર્ભર છે. પરંતુ એક દિવસ ગામ ઉપર એક મોટો પડછાયો છવાઈ ગયો. એક અજાણી અને ભયંકર બીમારી ગામમાં ફેલાઈ ગઈ. ધીમે ધીમે ગામના લોકો બીમાર પડવા લાગ્યા. દવાઓ અને ઉપચાર નિષ્ફળ જઈ રહ્યા હતા. આ બીમારીનો ભોગ રાધા પણ બની. રાધાના ચહેરા પરની લાલાશ ઝાંખી પડી ગઈ અને તેની આંખોમાં જીવનની રોશની મંદ થવા લાગી. મંગલનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તે દિવસ રાત રાધાની સેવામાં લાગી ગયો, પણ કોઈ ફાયદો થયો નહીં. એક સાંજે રાધાએ મંગલનો હાથ પકડ્યો અને ધીમા અવાજે કહ્યું કે, મંગલ, મારો સમય નજીક આવી ગયો છે. મીનાનું શું થશે? આ શબ્દો સાંભળીને મંગલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે રાધાને ગળે લગાવીને કહ્યું કે, રાધા, હું તને કાંઈ નહીં થવા દઉં. હું દુનિયાના છેડા સુધી જઈશ, પણ તને બચાવીશ. મંગલે ગામના સૌથી વૃદ્ધ અને જ્ઞાની માણસ દાદાજી પાસે જઈને મદદ માંગી. દાદાજીએ તેને એક જૂની દંતકથા કીધી. જંગલની સૌથી ઊંડી અને અજાણી જગ્યાએ એક શક્તિશાળી જાદુઈ કુહાડી છુપાવેલી છે. જે કોઈ તેને શોધી કાઢશે તે જાદુઈ શક્તિઓનો ઉપયોગ કરી શકે છે. પરંતુ તે કુહાડી મેળવવી સરળ નથી. તેને શોધવા માટે તારે અનેક પરીક્ષાઓમાંથી પસાર થવું પડશે અને તારા જીવનનું સૌથી મોટું બલિદાન આપવું પડશે. દંતકથા સાંભળીને મંગલના મનમાં એક આશાનું કિરણ જાગ્યું. તેને લાગ્યું કે આ જાદુઈ કુહાડી રાધાને બચાવવાનો એકમાત્ર રસ્તો છે. તેણે દાદાજીને પૂછ્યું, આ કુહાડી ક્યાં મળશે? દાદાજીએ જવાબ આપ્યો, એ જાદુઈ કુહાડી એક અદૃશ્ય શક્તિ દ્વારા સુરક્ષિત છે, જે ફક્ત શુદ્ધ હૃદય અને નિર્ભય ભાવના ધરાવતા લોકોને જ પોતાનો માર્ગ બતાવશે. તારે તારા હૃદયને સાંભળવું પડશે અને તારી ભાવનાઓ ઉપર વિશ્વાસ રાખવો પડશે. તે રાત્રે મંગલે રાધાના માથા ઉપર હાથ ફેરવો અને મીનાને પ્રેમથી સુવડાવી. તેના હૃદયમાં એક અજાણ્યો ડર હતો, પણ રાધા પ્રત્યેનો તેનો પ્રેમ અને મીનાનું ભવિષ્ય તેના ડર કરતાં વધુ મજબૂત હતું. તેણે નક્કી કરી લીધું હતું કે તે કોઈ પણ ભોગે તે જાદુઈ કુહાડી શોધી કાઢશે. તે જાણતો હતો કે આ યાત્રા જોખમી હશે, પણ તેના માટે તેના પરિવારનો પ્રેમ સૌથી મોટું સાહસ હતું. બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલાં જ મંગલે તેની જૂની કુહાડી અને થોડું ખાવાનું લઈને ઘર છોડી દીધું. તેની આંખોમાં આશા હતી, પણ હૃદયમાં એક અંધકારનો ડર હતો. મંગલની યાત્રા શરૂ થઈ. તે જંગલના એવા ઊંડા ભાગમાં પહોંચી ગયો હતો જ્યાં ક્યારેય કોઈ માણસ ગયો નહોતો. ત્યાંના વૃક્ષો ખૂબ જ ઊંચા અને ગાઢ હતા કે સૂર્યનો પ્રકાશ પણ જમીન સુધી પહોંચી શકતો નહોતો. જંગલમાં એક ભયંકર મૌન છવાયેલું હતું, જેને પક્ષીઓના અવાજો કે પશુઓના પંજાના અવાજો તોડતા નહોતા. મંગલને રસ્તા ઉપર ઘણા અવરોધોનો સામનો કરવો પડ્યો. તીક્ષ્ણ કાંટાવાળા છોડ, ઊંડી ખાઈઓ અને ગીચ ઝાડીઓથી તેને આગળ વધવું પડ્યું. તેના શરીર ઉપર ઠેસ અને ઘા લાગ્યા, પણ એના હૃદયમાં રાધા અને મીનાનો ચહેરો તેને આગળ વધવાની હિંમત આપી રહ્યો હતો. ચાલતા ચાલતા તે એક નદી કિનારે પહોંચ્યો, જેના પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ હતો. નદીની બીજી બાજુ એક વિશાળ ગુફા હતી, જેમાંથી એક અજીબ રોશની આવી રહી હતી. મંગલને લાગ્યું કે આ રોશની તેને જાદુઈ કુહાડી તરફ દોરી રહી છે, પરંતુ નદી પાર કરવી એક મોટો પડકાર હતો. તે નદીના કિનારે ઊભો રહી ગયો અને વિચારવા લાગ્યો. તે જ સમયે તેણે જોયું કે એક કદાવર રીંછ નદીની સામે બેઠું હતું અને દુઃખી થઈને રડી રહ્યું હતું. રીંછની આંખોમાં દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. મંગલ રીંછ પાસે ગયો અને તેને પૂછ્યું, શું થયું મારા મિત્રો, તમે કેમ રડો છો? રીંછે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારી માતા ખૂબ બીમાર છે. મેં બધી જગ્યાએ દવાઓ શોધી, પણ ક્યાંય મળી નહીં. હવે તે મૃત્યુની નજીક છે. મંગલને રીંછની વાત સાંભળીને રાધાની યાદ આવી ગઈ. એને લાગ્યું કે આ રીંછની પીડા અને તેની પીડા એક જ સરખી છે. મંગલ જાણતો હતો કે તેની પાસે સમય ઘણો ઓછો હતો, પણ તેના હૃદયમાં દયા જાગી. તેણે રીંછને પૂછ્યું, શું હું તમારી માતાને મદદ કરી શકું? એટલે રીંછે જવાબ આપ્યો, આ નદીની પેલે પાર એક ખાસ ઔષધિનો છોડ છે. જો હું તે છોડ લાવી શકું તો મારી માતા બચી જશે, પણ હું આ નદી પાર કરી શકતો નથી. મંગલે તરત જ નિર્ણય લીધો. તેણે જોયું કે નદીમાં એક મોટું પથ્થરનું થળિયું પડ્યું હતું. તેણે તેની જૂની કુવાડીનો ઉપયોગ કરીને તે થળિયામાંથી એક મજબૂત લાકડી બનાવી અને રીંછને આપી. મંગલે કહ્યું, આ લાકડીના સહારે તમે નદી પાર કરી શકશો.
રીંછ ખૂબ ખુશ થયું. તેણે મંગલનો આભાર માન્યો અને તે લાકડીના સહારે નદી પાર કરવા લાગ્યું. મંગલ તેની પીઠ થાબડી રહ્યો હતો અને મનોમન તેને શુભેચ્છા આપી રહ્યો હતો. જ્યારે રીંછ નદી પાર કરી ગયું ત્યારે તેણે ગુફા તરફ ઇશારો કર્યો. રીંછે કહ્યું, અહીંથી જ તમે તમારી મંજિલ સુધી પહોંચી શકશો. તમારી દયા અને નિસ્વાર્થ ભાવનાએ મારો માર્ગ સરળ બનાવ્યો છે. તમારા હૃદયમાં જે પ્રેમ અને કરુણા છે તે તમને તમારી મંજિલ સુધી પહોંચાડશે. મંગલને સમજાયું કે આ એક પરીક્ષા હતી. તેણે તેની કુહાડીનો ઉપયોગ કરીને રીંછને મદદ કરવાનું પસંદ કર્યું. આનાથી તેના હૃદયમાં કોઈ ડર ન રહ્યો. તે આત્મવિશ્વાસ સાથે નદી પાર કરવા લાગ્યો. નદી પાર કરીને તે ગુફામાં પ્રવેશ્યો. ગુફાની અંદર એક તેજસ્વી રોશની આવી રહી હતી. મંગલ તે રોશની પાછળ ચાલતો ગયો અને જોયું કે એક સુંદર ચમકતી કુહાડી એક પથ્થર ઉપર મૂકેલી હતી. કુહાડીના હેન્ડલ ઉપર સોના ચાંદીનું ભરત હતું અને તેની ધાર એટલી તેજસ્વી હતી કે મંગલની આંખો અંજાઈ ગઈ. તે કુહાડીને જોઈને મંગલના હૃદયમાં આનંદ અને ડરની મિશ્રિત ભાવનાઓ જાગી. તેણે વિચાર્યું કે આ કુહાડી રાધાને બચાવી શકશે. પણ દાદાજીના શબ્દો યાદ આવ્યા, તારા જીવનનું સૌથી મોટું બલિદાન આપવું પડશે. મંગલને સવાલ થયો, આ બલિદાન શું હશે? શું તે તેની ખુશી હશે? શું તે તેની કુહાડી હશે? તે અસમંજસમાં હતો. મંગલે તે જાદુઈ કુહાડીને હાથમાં લીધી. તે એટલી હલકી હતી કે જાણે તે હવા ઉપર તરતી હોય. મંગલને લાગ્યું કે તેની અંદર એક અદ્ભુત શક્તિ છે. તે કુહાડીના સ્પર્શથી તેને શક્તિ અને તાકાતનો અનુભવ થયો. તે જ સમયે તેણે એક વૃદ્ધ અવાજ સાંભળ્યો, નમસ્કાર મંગલ, તારી હિંમત, દયા અને નિસ્વાર્થ ભાવનાએ તને અહીં સુધી પહોંચાડ્યો છે. આ કુહાડી તારી છે. તું તેનો ઉપયોગ કોઈ પણ કામ માટે કરી શકે છે, પણ યાદ રાખજે, આ એક જાદુઈ કુહાડી છે અને તેનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી શકાય છે. મંગલ તે અવાજ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પૂછ્યું, તો મારે શું કરવું પડશે? મારે કયું બલિદાન આપવું પડશે? વૃદ્ધ અવાજે જવાબ આપ્યો, તારે તારી જૂની કુહાડીનો ત્યાગ કરવો પડશે. આ કુહાડીથી તું જે પણ ઈચ્છે તે પૂર્ણ કરી શકે છે, પણ તારે તારી જૂની કુહાડીને પાછળ છોડી દેવી પડશે. તે તારા જીવનનો આધાર હતી. મંગલ એક ક્ષણ માટે વિચારમાં પડી ગયો. તેની જૂની કુહાડી ફક્ત એક સાધન નહોતી. તે તેના જીવનની મહેનત, તેની યાદો, એના પરિવાર માટેનું બલિદાન અને તેના સંઘર્ષોનું પ્રતીક હતી. તે કુહાડીથી તેણે લાકડા કાપીને તેના પરિવારનું ભરણ પોષણ કર્યું હતું. તે કુહાડી તેની પ્રામાણિકતા અને સખત મહેનતનું પ્રતીક હતી. તેનો ત્યાગ કરવો તેના માટે ખૂબ જ મુશ્કેલ હતો. મંગલને રાધાનો ચહેરો યાદ આવ્યો, જે બીમારીના કારણે પીડાઈ રહી હતી.
તેને મીનાનો નિર્દોષ ચહેરો યાદ આવ્યો, જે તેના પિતા ઉપર સંપૂર્ણપણે નિર્ભર હતી. આ બધું વિચારીને મંગલના હૃદયમાં એક દ્વિધા શરૂ થઈ. શું તે તેની જૂની કુહાડીનો ત્યાગ કરી શકે છે, જે તેના અસ્તિત્વનું પ્રતીક હતી, ફક્ત એક જાદુઈ શક્તિ માટે? પરંતુ મંગલનો રાધા પ્રત્યેનો પ્રેમ વધુ મજબૂત હતો. તેણે નિર્ણય લીધો. તેણે પોતાની જૂની કુહાડીને પથ્થર ઉપર મૂકી દીધી અને તે જાદુઈ કુહાડી લઈને ગુફામાંથી બહાર નીકળી ગયો. તે જાણતો હતો કે તે એક જોખમી નિર્ણય હતો, પણ તેની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. તે તેના પરિવારને બચાવવા માટે કાંઈ પણ કરવા તૈયાર હતો. મંગલ જ્યારે ગુફામાંથી બહાર નીકળ્યો ત્યારે તે જંગલનો અંધકાર ઓછો થવા લાગ્યો હતો. સૂર્યના કિરણો ધીમે ધીમે જંગલના ગાઢ વૃક્ષોમાંથી પસાર થઈ રહ્યા હતા. મંગલને લાગ્યું કે આ કુહાડી તેના જીવનમાં નવી આશા લાવી છે. તે ઝડપથી ગામ તરફ પાછો ફરવા લાગ્યો. રસ્તામાં તેણે પાછળ વળીને જોયું. તેને લાગ્યું કે તેની જૂની કુહાડી તેને પાછળ બોલાવી રહી છે. તેના હૃદયમાં એક ખાલીપો હતો, પણ તેણે પોતાની લાગણીઓને કાબૂમાં રાખી અને આગળ વધતો રહ્યો. તેને રાધાને બચાવવાની હતી અને તે તેના માટે આટલું બલિદાન આપી શકતો હતો. મંગલ ઝડપથી ગામ તરફ પાછો ફર્યો. તેના હૃદયમાં એક નવી આશા જાગી. તે જાદુઈ કુહાડી લઈને ઘરે પહોંચ્યો અને જોયું કે રાધાની હાલત વધુ ખરાબ થઈ ગઈ હતી. મીના તેની માતા પાસે બેઠી હતી અને રડી રહી હતી. મંગલનું હૃદય તૂટી ગયું. તેણે તરત જ જાદુઈ કુહાડીને હાથમાં લીધી અને રાધાના માથા ઉપર હાથ ફેરવો. તેણે વિચાર્યું, હે જાદુઈ કુહાડી, કૃપા કરીને મારી પત્ની રાધાને સાજી કરી દે, તેને આ બીમારીમાંથી મુક્તિ આપ. એક અદ્ભુત રોશની કુહાડીમાંથી નીકળી અને રાધાના શરીરમાં પ્રવેશી. થોડી જ ક્ષણોમાં રાધાની આંખો ખુલી અને તેના ચહેરા ઉપર એક નવી તાજગી આવી ગઈ. તે આશ્ચર્યચકિત થઈને મંગલ અને મીના તરફ જોઈ રહી હતી. રાધાએ સ્મિત કર્યું અને કહ્યું કે મંગલ, તું પાછો આવી ગયો. હું હવે સાજી છું. આ કેવી રીતે થયું? મંગલની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તેણે રાધાને બધી વાત કરી અને કહ્યું કે તેણે કઈ રીતે તે જાદુઈ કુહાડી શોધી કાઢી. રાધા અને મીના બંને ખૂબ જ ખુશ હતા. પરંતુ થોડી જ ક્ષણોમાં એક ભયાનક ઘટના બની. મંગલે જોયું કે તેની જાદુઈ કુહાડી ધીમે ધીમે ફીકી પડી રહી હતી અને તેનો જાદુઈ પ્રકાશ ઓછો થઈ રહ્યો છે. મંગલને અચાનક યાદ આવ્યું કે તે કુહાડીનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી શકાય છે. ત્યાર પછી ગામના અન્ય લોકો પણ મંગલ પાસે આવ્યા અને તેની મદદ માંગી. ગામના લોકોએ કહ્યું કે મંગલ, કૃપા કરીને અમારી પણ મદદ કર. અમારા પરિવારો પણ આ બીમારીથી પીડાઈ રહ્યા છે.
મંગલનું હૃદય ભરાઈ ગયું. તે જાણતો હતો કે તે જાદુઈ કુહાડીનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી શકતો હતો અને તે પહેલેથી જ રાધાને બચાવવા માટે ઉપયોગમાં લેવાઈ ગઈ હતી. તે ગામના લોકોને કઈ રીતે મદદ કરી શકવાનો હતો? એને લાગ્યું કે તેણે એક મોટી ભૂલ કરી છે. તેણે ફક્ત રાધા વિશે જ વિચાર્યું, પણ ગામના અન્ય લોકો વિશે વિચાર્યું નહીં. હવે તેની પાસે કોઈ ઉપાય નહોતો. તે નિરાશ થઈ ગયો. ગામના લોકો તેની પાસેથી જાદુઈ શક્તિની આશા રાખતા હતા, પણ તે તેમને કંઈ પણ આપી શકતો નહોતો. મંગલનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેણે પોતાની જાતને પૂછ્યું, શું મેં એક સારો નિર્ણય લીધો તો? શું મારે રાધાને બચાવવાના બદલે ગામના બધા લોકો વિશે વિચારવું જોઈતું હતું? આ વિચાર તેને ખાઈ રહ્યો હતો. મંગલ ખૂબ જ નિરાશ હતો. તે પોતાની જાતને અપરાધી ગણી રહ્યો હતો. તે ગામના લોકોની સામે ઊભો હતો અને તેને કંઈ પણ કહી શકતો નહોતો. તે જ સમયે તેણે એક નબળા અવાજમાં કહ્યું, માફ કરજો મારા મિત્રો, આ જાદુઈ કુહાડીનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી શકાય છે અને મેં એનો ઉપયોગ મારી પત્નીને બચાવવા માટે કર્યો છે. હું તમને મદદ કરી શકતો નથી. ગામના લોકો ખૂબ જ દુઃખી થયા, પણ તેઓ મંગલની પરિસ્થિતિ સમજતા હતા. તેઓ જાણતા હતા કે મંગલ તેમના માટે કંઈ પણ કરી શકે છે, પરંતુ આ વખતે તેની પાસે કોઈ ઉપાય નહોતો. એક વૃદ્ધ માણસ, જે મંગલનો મિત્ર હતો, તેણે મંગલના ખભા ઉપર હાથ મૂક્યો અને કહ્યું, મંગલ, તું ગભરાઈશ નહીં. તે જે કર્યું તે યોગ્ય હતું. તું તારા પરિવારનો આધાર છે અને તારે તારા પરિવારને બચાવવાનો હતો. આપણે કોઈ બીજો રસ્તો શોધશું. મંગલનું હૃદય થોડુંક શાંત થયું. તે રાધા પાસે ગયો અને તેની બાજુમાં બેસી ગયો. રાધાએ તેનો હાથ પકડ્યો અને કહ્યું કે મંગલ, મને દુઃખ થાય છે કે તું આટલો નિરાશ છે, પણ મને ખબર છે કે તારું હૃદય કેટલું મોટું છે. તે જ સમયે દાદાજી, જે વૃદ્ધ અને જ્ઞાની હતા, એ મંગલ પાસે આવ્યા. તેમણે મંગલને કહ્યું કે મંગલ, તને યાદ છે મેં શું કહ્યું હતું? મેં કહ્યું હતું કે તારે તારા જીવનનું સૌથી મોટું બલિદાન આપવું પડશે. મંગલે જવાબ આપ્યો કે હા દાદાજી, મેં મારી જૂની કુહાડીનો ત્યાગ કર્યો, જે મારા જીવનનો આધાર હતી. એટલે દાદાજીએ સ્મિત કર્યું અને કહ્યું, તે ફક્ત એક બલિદાન હતું, પણ એ સૌથી મોટું નહોતું. સૌથી મોટું બલિદાન તો તારું હૃદય છે. તે તારી જૂની કુહાડીનો ત્યાગ કર્યો, જે ફક્ત એક સાધન હતું, પણ તે તારા હૃદયનો ત્યાગ કર્યો નહીં, જે કરુણા, દયા અને નિસ્વાર્થતાથી ભરેલું છે. તે તારી સાચી શક્તિ છે. દાદાજીએ મંગલને ફરીથી જંગલમાં જવાની સલાહ આપી. જંગલમાં તારી જૂની કુહાડી હજી પણ ત્યાં જ છે. તે કુહાડી તારા હૃદયની શુદ્ધતાનો સાક્ષી છે. મંગલને સમજાયું કે દાદાજી શું કહેવા માંગતા હતા. તેણે તરત જ જંગલમાં જવાનો નિર્ણય લીધો. તે ઝડપથી જંગલ તરફ ભાગ્યો. આ વખતે તેનો ડર સંપૂર્ણપણે ગાયબ થઈ ગયો હતો. તે જાણતો હતો કે તેના માટે સાચું બલિદાન શું છે. મંગલ પાછો જંગલમાં પહોંચ્યો. તે ગુફા પાસે ગયો.
અને જોયું કે તેની જૂની કુહાડી હજી પણ ત્યાં જ હતી. તે કુહાડી એટલી જ ચમકતી હતી જેટલી તે પહેલાં હતી, પણ આ વખતે કુહાડીની આસપાસ એક હળવો પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. મંગલે તેને હાથમાં લીધી. તે હલકી હતી, પણ તેને એક અદ્ભુત શક્તિનો અનુભવ થયો. એક જાદુઈ અવાજ ફરી સંભળાયો, મંગલ, તું તારા હૃદયની શુદ્ધતા અને તારી કરુણા માટે ફરીથી પરીક્ષિત થયો છે. તું તારા પરિવારને બચાવીને સ્વાર્થી ન બન્યો. તું ગામના લોકો માટે દુઃખી થયો અને એ તારા હૃદયની શુદ્ધતાનું સાચું પ્રતીક છે. આ તારી જૂની કુહાડી હવે જાદુઈ કુહાડી બની ગઈ છે. મંગલ ખૂબ જ ખુશ થયો. તે જાણતો હતો કે હવે તે તેના મિત્રો અને ગામના લોકોને પણ મદદ કરી શકશે. તે ઝડપથી ગામમાં પાછો ફર્યો અને તેના ગામના દરેક બીમાર વ્યક્તિ પાસે ગયો. તેણે પોતાની જૂની કુહાડીનો ઉપયોગ કરીને દરેક બીમાર વ્યક્તિને સાજો કર્યો. ગામના બધા લોકો ખૂબ જ ખુશ થયા. તેઓએ મંગલનો આભાર માન્યો. મંગલને સમજાયું કે સાચી શક્તિ કોઈ વસ્તુમાં નહીં, પણ માણસના હૃદયમાં હોય છે. નિસ્વાર્થ પ્રેમ, કરુણા અને દયા એ જ સૌથી મોટા જાદુ છે. આ વાર્તાના અંતે મંગલ તેના પરિવાર અને ગામના લોકો સાથે ખુશીથી રહેવા લાગ્યો. તે હવે ફક્ત એક કઠિયારો નહોતો, પણ ગામનો હીરો હતો. તે જાણતો હતો કે તેની જૂની કુહાડી ફક્ત એક સાધન નહોતી, પણ તેના જીવનની સાચી શક્તિ હતી. આ વાર્તા એ વાતનો સંદેશ આપે છે કે સાચી શક્તિ ભૌતિક વસ્તુઓમાં નથી, પણ માણસના આંતરિક સદ્ગુણોમાં છે.